એટલે હરખે બે પૂરતી વાટું ને ખાવા બાવા નહીં મળે.
હા, તું ખાવાનું ભલે રાખજે, હવે બી હાલ જ વાટીને આવી ગયો.
હરખી વાટજો.
સારું. તું પેલો જતો રહ્યો ને મારા કાઠું પડ્યું, પેલાને બોલાવવો પડશે. હેડ હવે ચાર્યું લઈ આગળ પેલાને બોલાવ. લે, આ ઉછી પડી હોય, લે હવે થોડુંક બીજું. હવે પેલાને બોલાવ, પૂરતી થઈ ગયું મારે. લે પોપટ, એ પોપટ.
અલ્યો.
એ પૂરતી થઈ જાય.
અને લાય, આ તો વિડીયોના બોને મફત કોણ કરે એટલે મજા આવી ગઈ. કેવું અમને પૂરતી બૂરતી કરી, મને જોવા જવા દેજો. અલે, આ પૂરતી બૂરતી કરી કે નહીં?
હા, લે રે યાર.
અને પેલો તો જો.
એમ તો કાઠું પડે ને તે ઈંડા હોનું પાટી થઈ ગયું.
ના હોય.
હમ. હેડ તને આપણે બહાર મિલ ગયો.